હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. દોસ્તો, મેં ઘણા બધા ચેનલના અંદર વ્લોગ અપલોડ કર્યા છે, તો તેના અંદર વ્યૂઝ નથી મળ્યા. ઘણું બધું અફસોસ થતો હોય ને કે એક મહેનત કરતા હોય ને વિડીયો ન ચાલતો હોય તો ઘણી બધો અફસોસ થતો હોય છે. તો આજના આપણે આ વિડીયોના અંદર થોડીક જાણીશું ટોપિક વિશે કે તમે મેં આના અંદર વિડીયો બનાવ્યા છે જે વ્લોગ, જેમાં ફૂમતાજી કરીને મણિરાજનું ગામ, તો હું નેક્સ્ટ ટાઈમ કયા વ્લોગ બનાવું, કયા સિંગર ઉપર અને કયું ગામ તેમનું ઘર, તો મને કમેન્ટ કરજો અને થોડો સપોર્ટ કરજો, એટલે થોડું અમને સારું પણ લાગશે. તો એના માટે હું આ ટોપિક તમારા સાથે હું પૂછવા માગું છું કે હું કયા ટોપિક ઉપર વ્લોગ બનાવું કે કોઈ સિંગર હોય તો મને જરૂરથી કહેજો કમેન્ટ બોક્સમાં જઈ. અને ડાઉન થઈ ગઈ છે ચેનલ એટલા માટે તો ઘણો બધો અફસોસ થાય છે, દુઃખ થતું હોય ને, કેમ કે મહેનત કરતા હોય તો ન થતું હોય તો થોડી દુઃખ તો થાય ને. તો તમે મને કમેન્ટ કરજો કે કયા સિંગર ઉપર ગુજરાતના અંદર તમે જે જાણતા હોય ને તે સિંગર ઉપર જરૂરથી. ઓકે, તો બસ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.